પાટણ તાલુકાના મણુંદ-સંડેર માર્ગ પરથી પસાર થઈ રહેલ એક ઊંટલારીને ટર્બો ચાલકે ટક્કર મારતા ઊંટલારીનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ ઘટનામાં ઊંટલારીમાં સવાર 6 વર્ષના કિશોરને ઈજાઓ પહોંચી હતી. જાણવા મળતી માહિતી મુજબ બેચરાજી તાલુકાના છેટાસણા ગામે રહેતા ભરતભાઈ નામના રાવળ ઊંટલારીમાં માલવાહકની મજૂરી કરી પોતાના પરિવારજનોનું ભરણપોષણ કરે છે. ત્યારે આજરોજ તેઓ છડાસણાથી સંડેર ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન મણુંદ-સંડેર માર્ગ પરથી ઊંટલારી પસાર થઈ રહી હતી, ત્યારે પાછળથી એક ટર્બો ચાલકે ઊંટલારીને ધડાકાભેર ટક્કર મારતા તેમાં સવાર પરિવારના ત્રણ સભ્યો પૈકી 6 વર્ષના રોનક રાવળને પગના ભાગે ફ્રેક્ચર થઈ જવા પામ્યું હતું. આ ઘટનાને પગલે 108 ઇમરજન્સીને કોલ મળતા તેના પાયલોટ દશરથભાઈ કુંભાર અને ઈએમટી રંગુજી ઝાલાએ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર અર્થે ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ માલવાહક ઊંટલારીના ચાલક ભરતભાઈને ઊંટલારી તૂટી જતા તેમને રૂપિયા 1500થી 15,000થી વધુનું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.